વિસ્તારથી મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બુધવારે ગોરખપુરના સાંસદ અને ભાજપના ઉમેદવાર રવિ કિશનના સમર્થનમાં ભવ્ય રોડ શો યોજ્યો હતો. રોડ શોમાં ઉમટેલી ભીડમાં યોગી મોદીના નારા લાગ્યા હતા. ઢોલ, બેન્ડ, બાજા, ડમરૂ અને રણશિંગડાની ધૂન વચ્ચે ભગવો માહોલ જોવા મળ્યો હતો.
ગોરખપુરમાં લોકસભા ચૂંટણીનો સાતમો અને છેલ્લો તબક્કો 1 જૂનના રોજ છે. આવી સ્થિતિમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઝડપથી ત્રણ જિલ્લામાં એક ડઝનથી વધુ જાહેર સભાઓ કરી અને જનતાનું સમર્થન માંગ્યું અને આ પછી સીએમ યોગી પહોંચ્યા. સીએમ યોગીએ રથ પર બેસીને રોડ શોમાં ભાગ લીધો હતો અને લગભગ 2.5 કિલોમીટરના આ રોડ શોને ઐતિહાસિક બનાવવા માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી હતી.
खुद प्रदेश के मुख्यमंत्री योगी आदित्यनाथ महाराज जी मौजूद हैं और एक भीड़ के लिए महाराज जी, किस तरह की ये भीड़ है और कैसा लग रहा है आपको?
देखिए, यह देश के अंदर मोदी जी के समर्थन में जो लहर है उसका एक लघु रूप है। 6 चरणों के चुनाव संपन्न हो चुके हैं, 7 चरणों के चुनाव की तैयारी हो रही है। 7वें चरण में इस समय देश 57 की 57 सीटों को प्राप्त करेगा भारतीय जनता पार्टी और उसका गठबंधन।
महाराज जी, विपक्ष तो एकदम इस भीड़ को देख करके वैसे ही पस्त हो जाएगा।
विपक्ष चारों है और हम कह सकते हैं 80 बनेगा आधार, फिर एक बार मोदी सरकार और अब की बार 400 पार।
महाराज जी, वोट प्रतिशत बढ़ाने के लिए क्या कहेंगे आम जनता से?
देखिए, अपने लोकतांत्रिक अधिकार का करना चाहिए और जो उनकी आकांक्षा है उस आकांक्षा को मोदी जी के नेतृत्व में पूरा किया गया है। हमें मोदी जी को तीसरी बार देश का प्रधानमंत्री बना करके आत्मनिर्भर और विकसित भारत के लिए अपना पूरा समर्थन और आशीर्वाद देना चाहिए।
मुख्यमंत्री पूरे रोड शो में मौजूद है और इस रोड शो के जरिए मुख्यमंत्री योगी आदित्यनाथ यहाँ पर जो है इस पूरे रोड शो में आते हुए नजर आ रहे हैं और निश्चित रूप से जो जनसैलाब है बहुत कुछ इशारा कर रहा है, बहुत कुछ बातें कह रहा है। वीडियो जर्नलिस्ट अजीज के साथ सुशील कुमार, Indianews, गोरखपुर।
મુખ્યમંત્રી રથ પર સવાર થઈને ટાઉન હોલ થઈને ઘોષ કંપની પહોંચ્યા, જ્યાં મુસ્લિમ સમુદાયના લોકો પણ મુખ્યમંત્રી પર ફૂલોની વર્ષા કરી રહ્યા હતા અને દરેક જગ્યાએ બાળકો, વૃદ્ધ મહિલાઓ અને પુરુષો આ રોડ શો જોવા ઘરની બહાર આવ્યા હતા. તેઓ બહાર આવી રહ્યા હતા અને ધાબા પર ઊભા હતા અને ફૂલોની વર્ષા કરી રહ્યા હતા. તે દરમિયાન મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે Indianews સાથે ખાસ વાત કરી અને કહ્યું કે આ વખતે આધાર 80 કરવામાં આવશે, વિપક્ષનો પરાજય થશે.
અહીં એનડીએની ચૂંટણી રેલીને સંબોધી હતી, જ્યાં તેમણે એનડીએ ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાના સમર્થનમાં વોટની અપીલ કરી હતી.
કરકટ સંસદીય ક્ષેત્રના બિક્રમગંજમાં આયોજિત આ ચૂંટણી જાહેર સભાને સંબોધતા એનડીએના ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાએ પોતાની મત આપવાની અપીલ કરી હતી. તેણે અનેક વચનો પણ આપ્યા. રક્ષામંત્રી રાજનાથસિંહે પોતાના ભાષણની શરૂઆત ભોજપુરી ભાષાથી કરી અને કહ્યું કે તેઓ ભલે દિલ્હીમાં રહે, પરંતુ ભોજપુરીથી દૂર ન રહી શકે. રાજનાથસિંહે ઉપેન્દ્ર કુશવાહાના સમર્થનમાં વોટ કરવાની અપીલ કરી હતી. રક્ષામંત્રીએ કહ્યું કે હું અહીં માત્ર નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવવા આવ્યો છું. ભોજપુરીમાં તેણે પોતાની સ્ટાઇલમાં જનતા સાથે જોડાવાનો પ્રયાસ કર્યો. આરજેડી પર પ્રહાર કરતા રક્ષામંત્રીએ કહ્યું કે આરજેડીની હવા ઉડી ગઈ છે. ફાનસ ગમે તેટલો પ્રકાશ આપે, તે ફક્ત એક જ રૂમને પ્રકાશિત કરી શકે છે. ફાનસનું તેલ હવે ખતમ થઈ રહ્યું છે. જ્યારે ફાનસમાં તેલ ખતમ થવા લાગે છે ત્યારે અજવાળું ચમકવા લાગે છે અને પછી માની લો કે ફાનસ ઓલવાઈ જવાનું છે. રાજનાથસિંહે કોંગ્રેસ પર પણ નિશાન સાધ્યું અને તેની સરખામણી ડાયનાસોર સાથે કરી અને કહ્યું કે તે ભારતીય રાજકારણમાંથી લુપ્ત થઈ જશે. તેમણે વિપક્ષ પર જોરદાર પ્રહાર કરતા કહ્યું કે આવનારા 10 વર્ષમાં બાળકોને શીખવવામાં આવશે કે કોંગ્રેસ પણ એક પાર્ટી હતી. જે રીતે દુનિયામાંથી ડાયનાસોર લુપ્ત થઈ ગયા, તે જ રીતે કોંગ્રેસનું નામ અને બ્રાન્ડ પણ લુપ્ત થઈ જશે.
बहनों भाइयों, मैं साक्षी हूं, प्रधानमंत्री ने क्षण भर की देर नहीं लगाई, टेलीफोन उठाया, रूस के राष्ट्रपति मिस्टर पुतिन से बात की और यूक्रेन के राष्ट्रपति मिस्टर जेलेंस्की से बात की। और आपको जानकर खुशी होगी, 4.5 घंटे के लिए युद्ध रुक गया और 22,000 बच्चे हमारे यूक्रेन से चलकर भारत आ गए। कांग्रेस की हालत तो ये हो गई ले, कांग्रेस की हालत तो ये हो गई ले कि 10 साल के बाद आपके घर को कोई बच्चा हो या आप पूछबा कि कांग्रेस, तो कहेगा कौन कांग्रेस। जैसे दुनिया की धरती से डायनासोर लुप्त हो गया है, वैसे ही भारत की राजनीति से यह कांग्रेस 10 वर्ष के बाद लुप्त हो जाएगी। बहनों भाइयों, भारत को दुनिया में जो ऊंचाई हासिल कर लेनी चाहिए थी, भारत का कद जितना बड़ा होना चाहिए था दुनिया में, 52 वर्ष तक हुकूमत करने के बाद भी भारत का कद उतना ऊंचा नहीं हो पाया। आप यहां के लोग जो विदेशों में रहते होंगे, आप उनसे पूछिएगा, 10 साल पहले भारत के बारे में दुनिया के देशों में क्या धारणा थी और आज दुनिया के देशों में भारत के प्रति क्या धारणा है।
અધિકારીની પૂછપરછ કરતા 2 દિવસ કરતા વધુ સમય લાગી શકે છે. પોલીસ ભવન ખાતે આજથી પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે. Rajkot Chief Fire Officer IV Kher police ભવન પહોંચ્યા છે. આઈએએસ 3 આઈપીએસની ડીજીપી તબક્કાવાર પૂછપરછ કરશે. તાત્કાલિન તમામ ટોચના અધિકારીઓને પણ પોલીસે તેડું મોકલ્યું છે.
આજે એસઆઈટી 8 આઈપીએસ અને આઈએએસની પૂછપરછ કરશે. અત્યાર સુધીમાં 27 મૃતદેહના અંતિમ સંસ્કાર થઈ ચૂક્યા છે, જ્યારે આ બનાવમાં 6 આરોપીની ધરપકડ થઈ ચૂકી છે, જ્યારે એક પોલીસ પકડથી દૂર છે, તેમજ એકનું આ આગમાં મોત થયું હતું. અગ્નિકાંડમાં એક પણ વ્યક્તિ ગુમ ન હોવાનો સરકારે દાવો કર્યો છે. કોઈ ગુમ થયાની ફરિયાદ ન હોવાનો દાવો કર્યો છે. 27 મૃતદેહની ઓળખ કરી પરિવારને સોંપાયા છે. 3 વ્યક્તિ ગુમ થવાની ફરિયાદ કરનાર સામે ગુનો નોંધાયો છે. ફરિયાદ ખોટી હોવાને કારણે હિતેશ પંડ્યા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અલગ અલગ મળેલા અવશેષોના ડીએનએ પણ મેચ થયા છે. હાથપગના અવશેષોના ડીએનએ પણ મેચ થયા છે. રાઘવજી પટેલે rajkot માં કલેક્ટર કચેરી અધિકારીઓ સાથે બેઠક કરી હતી. Collector, police commissioner, civil superintendent, municipal commissioner સહિતના અધિકારીઓ સાથે બેઠક કરી હતી. જે કામગીરી કરવામાં આવી છે તેમની માહિતી મેળવી હતી. સમગ્ર ઘટનામાં 27 લોકોના મૃતદેહ સોંપી દેવામાં આવ્યા છે. ઘટના બાદ હર્ષ સંઘવી અને મુખ્યમંત્રી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઘટનાનો તાગ મેળવ્યો હતો. 24 મૃતકોના પરિવારજનોને 97 લાખ રૂપિયાની સહાયની રકમ ચૂકવી દેવામાં આવી છે. 3 લોકોના પરિવારને ટેકનિકલ કારણોસર સહાય ચૂકવવાની બાકી છે.
સરકારે મૃતકોના પરિવારજનોને જે સરકારે સહાયની જાહેરાત કરી હતી એ 24 જણાને ચૂકવાઈ ગઈ છે. માત્ર ત્રણ જણાને ટેકનિકલ કારણોસર 3 જણાને સહાય ચૂકવવાની બાકી છે. 93 લાખ રૂપિયા જેટલી સહાયની રકમ ચૂકવી દીધી છે. 27 મૃતકોના ડીએનએ ટેસ્ટિંગ કરી એના પરિવારજનોને એની લાશો સોંપાઈ ગઈ છે. એટલે આ રીતે સરકારે કામગીરી કરી છે. સીટની રચના કરી આખા બનાવની તપાસ થશે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની.
સારવાર માટે આવે છે તેવા જ સરકારી ઇમારતમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે. તેમની ઓફિસમાં લોકો પર એક મોટો ખતરો છે.
સિવિલ હોસ્પિટલમાં junagad સહિત જુદા જુદા જિલ્લાઓના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. સૌથી મોટી અને નજીક પડતી 1000 બેડની junagad ની સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ પાસે ફાયર એનઓસી જ ન હોવાનું સામે આવ્યું છે. તેમાં એ મેડિકલ કોલેજમાં તો હજુ સુધી ફાયર સેફટીના એક પણ સાધન ફિટ કરવામાં નથી આવ્યા. આવી બિલ્ડિંગમાં અચાનક આગ ભભૂકે તો હજારો દર્દીઓને રેસ્ક્યુ કરવા અઘરા પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે છે.
અગાઉ મહાનગરપાલિકાની ફાયર શાખા દ્વારા એનઓસી માટે સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી હતી. જે તે સમયે સિવિલ હોસ્પિટલ બનેલી ત્યારે એનઓસી આપવામાં આવ્યું હતું, પરંતુ તે હાલ આઉટ ઓફ ડેટ થઈ છે અને તેને રિન્યૂ કરવા માટે તેમના દ્વારા ફાઇલ રજૂ કરાઈ છે. તે સમયે નિયમ મુજબ એનબીસી અને સીજીબીસીઆર વખતો વખતની સરકારની ગાઈડલાઈન મુજબ હાઈરાઇઝ બિલ્ડિંગ હોસ્પિટલ અંગેની આઈસીયુ માટેની તપાસ કરતા અહીં નિયમનું પાલન ન થયા હોવાનું સામે આવ્યું હતું. હજુ સરકારી પ્રક્રિયાઓમાં ફાયર એનઓસી નથી આવી શકી. ખાનગી હોસ્પિટલો, મોલ, સિનેમા ઘર પર કાર્યવાહી કરતું તંત્ર સિવિલ હોસ્પિટલ પર શું કાર્યવાહી કરશે? સરકારમાં એટલી હદે બેદરકારીઓ ચાલી રહી છે તેનો ઉત્તમ નમૂનો છે.
વેસ્ટ સરકારી મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનું સિવિલ હોસ્પિટલ, આ બંને કેસમાં સિવિલ હોસ્પિટલ જે છે જીએમઈઆરએસ, તેમાં ફાયર સિસ્ટમનું એનઓસી રિન્યુઅલ બાકી છે. એમાં ફાયર સિસ્ટમની જે કોઈ ખામીઓ હતી, ત્રુટીઓ હતી, તેના માટે આઠેક વખત જાણ કરી છે. હાલ ટેન્ડર પ્રક્રિયા થઈ હોસ્પિટલ દ્વારા અને ફાયર સિસ્ટમને ઇન્સ્ટોલ કરવા માટે પીઆઈયુ દ્વારા અત્યારે કાર્યવાહી શરૂ છે. સિવિલ હોસ્પિટલમાં લગભગ 60% જેટલું ફાયર સિસ્ટમને જે કોઈ ફાયર વિભાગ દ્વારા એને જણાવવામાં આવેલું તે પ્રમાણે ઇન્સ્ટોલેશન કાર્ય પૂર્ણ થયેલ છે. બાકીનું 40% કાર્ય ઝડપથી પૂરું થશે તેવી તેમણે સિવિલ હોસ્પિટલ તરફથી ખાતરી આપવામાં આવેલી છે. અમે અત્યાર સુધીમાં છેલ્લા
એક તરફ rajkot માં અગ્નિકાંડની ઘટના બાદ તંત્રએ ઠેર ઠેર ફાયર સેફટીના સાધનો બાબતે ચેકિંગ હાથ ધર્યું છે, ત્યારે બીજી તરફ ધોરાજી નગરપાલિકાના અદ્યતન બિલ્ડિંગમાં ફાયર સેફટીના સાધનો જ નથી.
rajkot માં ગેમ ઝોનમાં લાગેલી આગને કારણે અસંખ્ય લોકો મોતને ભેટ્યા, ત્યારે આવી ઘટના બન્યા બાદ જિલ્લા વહીવટીતંત્ર ઘોડા ભાગ્યા બાદ તબેલે તાળા મારવા માટે નીકળ્યા છે. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે ફાયર સેફટી વગરની મિલકતોને સીલ કરવા અને દંડ ફટકારવા માટે નોટિસો પણ આપવામાં આવી હતી અને કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવા માટે સરકારમાંથી સૂચન પણ કરવામાં આવ્યા છે. પરંતુ જાણે ખાટલે જ ખોટ હોય એમ ધોરાજી નગરપાલિકાના કચેરીના અદ્યતન બિલ્ડિંગની અંદર સાધનોનો અભાવ જોવા મળ્યો હતો. આ બાબતે જ્યારે રિયાલિટી ચેક કરવામાં આવ્યો ત્યારે ધોરાજી નગરપાલિકાના અદ્યતન બિલ્ડિંગની અંદર ફાયર સેફટીના કોઈ સાધનો નથી અને ઇમરજન્સી એક્ઝિટ માટે કોઈ રસ્તો કે સીડી બનાવી નથી, જેને લઈને નગરપાલિકાના તંત્ર પર અનેક સવાલો ઊભા થયા છે. આ બાબતે ધોરાજી ભાજપ અને કોંગ્રેસના શહેર પ્રમુખોએ મીડિયા સાથે ખાસ વાતચીત કરી અને એકબીજા પર આક્ષેપબાજીનો મારો ચલાવ્યો હતો.
ધોરાજી નગરપાલિકાની અંદર કરોડો રૂપિયાના ખર્ચે ભારતીય જનતા પાર્ટીની બોડી હતી ત્યારે એક નવનિર્મિત બિલ્ડિંગ બનાવવામાં આવ્યું. આ બિલ્ડિંગની અંદર એક્ઝિટની એક જ માત્ર જગ્યા અને એ પણ સાંકડી સીડી બનાવવામાં આવી છે અને જે તે વખતે ફાયર સેફ્ટીના જે સાધનો મૂકવા જોઈએ સાધનો મૂકવામાં આવ્યા નથી. આ બાબતે ગંભીર બાબત કહી શકાય કે જે એનઓસી આપવાની વાત છે, જે સંસ્થા પોતે એનઓસી આપે છે એ સંસ્થાની અંદર ફાયર સેફ્ટીના સાધનો નથી અને ઇમરજન્સીની એક્ઝિટ નથી, જેથી તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માગણી છે.
ધોરાજી નગરપાલિકામાં જે ફાયર સેફ્ટીના સાધનો નથી એવું અમોને ધ્યાનમાં આવેલ છે, તે માટે અમોએ ચીફ ઓફિસર અને વહીવટદારશ્રી તથા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને લોકો અહીંયા ધોરાજી નગરપાલિકામાં તેમના કામ માટે આવતા હોય, ઝાઝા લોકો આવતા હોય, તેના માટે ફાયર સેફ્ટીના સાધનો અને જે એની જે કાંઈ સુવિધા હોય તે તાત્કાલિક ધોરણથી ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટીના સાધનો વસાવે અને તેની કાર્યવાહી કરે તે માટે અમે રજૂઆત કરવાના છીએ. અને હાલ ધોરાજી નગરપાલિકા જે વહીવટદાર શાસન છે અને તે પહેલાં ધોરાજી નગરપાલિકામાં કોંગ્રેસનું શાસન હતું અને તે સમયે તેઓએ કોંગ્રેસના શાસન દ્વારા કોઈ પણ આવા ફાયર સેફ્ટીના સાધનો વસાવવા જોઈએ તેવું કોઈ પણ દરકાર લીધી નથી. તેના કારણે હાલ રાજકોટમાં જે મોટી દુર્ઘટના થઈ તેના અનુસંધાને ધોરાજીમાં પણ આવી દુર્ઘટના ન બને તે માટે ધોરાજી નગરપાલિકામાં વહેલામાં વહેલી તકે ફાયર સેફ્ટીના સાધનો આવે તે માટે અમે સ્થાનિક અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીએ છીએ.
આમ ધોરાજી નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં પુષ્કળ પ્રમાણમાં રિજેક્ટ થયેલા ટાયરો અને વેસ્ટ જોવા મળ્યા અને ખાસ કરીને નગરપાલિકાનું જે મુખ્ય ફાયર ફાઇટર છે તે પણ રિયાલિટી ચેકની અંદર બિસ્માર હાલતમાં જોવા મળ્યું. આમ ગતિશીલ ગુજરાતના સરકારના નારાઓ વચ્ચે ધોરાજી નગરપાલિકાની સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી.
આવેલા બેરણા પંચાયત વિસ્તારમાં કાર્યરત શૈક્ષણિક અને વાણિજ્યિક એકમોમાં ફાયર સેફ્ટી નિયમોનું પાલન કેવું થાય છે તેની પણ પંચાયતો દ્વારા ચકાસણી હાથ ધરાઈ હતી.
રાજકોટમાં બનેલા ગેમ ઝોન અગ્નિકાંડના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યમાં પડ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે રાજ્યના તમામ કલેક્ટરને ફાયર એનઓસી માટેના તપાસના આદેશો આપ્યા છે. ત્યારે હવે સાબરકાંઠા વહીવટી તંત્ર પણ દોડતું થયું છે, જેમાં હિંમતનગરના બેરણા ગ્રામ પંચાયત દ્વારા બેરણા પંચાયતની હદમાં આવતા શૈક્ષણિક અને વાણિજ્ય એકમોને ફાયર એનઓસી અને બીયુ પરમિશન 3 દિવસમાં પંચાયતમાં રજૂ કરવા લેખિત નોટિસ બેરણા ગામ પંચાયતના તલાટી અને સરપંચ દ્વારા આપવામાં આવી છે. બેરણા ગામ પંચાયતની હદમાં 6 જેટલા વાણિજ્ય એકમ, 4 શૈક્ષણિક એકમો આવેલા છે. કુલ 10 એકમોને બેરણા પંચાયત દ્વારા ફાયર એનઓસી અને બીયુ પરમિશન 3 દિવસમાં રજૂ કરવા લેખિત નોટિસ પાઠવવામાં આવી છે.
rajkot માં બનેલ ટીઆરપી ગેમ ઝોનમાં આગના બનાવ અનુસંધાને સરકારશ્રીના જણાવ્યા મુજબ અમે અમારા પંચાયતના વિસ્તારમાં આવેલ વાણિજ્ય અને શૈક્ષણિક એકમોને અમે ફાયર સેફ્ટી માટે લગાવી છે કે નહીં તેના માટેની એને નોટિસ આપી છે અને 3 દિવસમાં એ લોકો અમને નોટિસના જવાબ આપશે એવું અમને નોટિસમાં અમે જણાવેલ છે. જો 3 દિવસની અંદર એ લોકો અમને નોટિસનો જવાબ નહીં આપો તો અમે સરકારશ્રીને એની જાણ કરીશું.
કેટલા એકમો નોટિસ આપી?
મોતના પગલે હંગામા બાદ પોલીસે 700થી વધુ લોકોના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાતા હવે હિંમતનગરનું એક ગામ પુરુષ વિહોનું બન્યું છે. જોઈએ પુરુષ વિનાનું એવું ગામ કે જ્યાં છેલ્લા 4 દિવસથી પુરુષ દેખાતા જ નથી, તો પશુઓ પણ ભૂખ્યા તરસ્યા રહે છે.
સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 8 પર તાજેતરમાં થયેલા અકસ્માત, ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામાથી ગામડે ગામમાં હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાથી ગામડે ગામની દૂધ મંડળી બંધ છે. તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો પણ પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે, તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાઈ છે. જોકે સ્થાનિકોનું માનીએ તો હાલમાં 3000થી વધારેની વસ્તીમાં માત્ર 300 જેટલી મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. સામાન્ય રીતે કોઈપણ ગામડામાં સમસ્યા સર્જાય ત્યારે વહીવટી તંત્ર દ્વારા તે દૂર કરવાનો પ્રયાસ થતો હોય છે, તેમજ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી ગામમાં શાંતિ સ્થાપવાનો પ્રયાસ થતો હોય છે. જોકે હિંમતનગરના ગામડી ગામે હંગામા બાદ પોલીસે ટીયરગેસના સેલ છોડી પરિસ્થિતિ અને કાબૂમાં લીધી હતી. જોકે ત્યારબાદ 40થી વધારે વ્યક્તિઓની નામજોગ ફરિયાદ કરી 700થી વધારેના ટોળા સામે ફરિયાદ નોંધાતા હાલમાં ગામના તમામ પુરુષો ફરાર થઈ ચૂક્યા છે. એક તરફ હંગામો કરી આગ ચંપી કરનારા લોકો હાજરી તારીખે સ્થાનિક કક્ષાએ જીવન ગુજારતા હોવાનો આક્ષેપ છે, તો બીજી તરફ ગામડે ગામે નિર્દોષ લોકોએ ગામ છોડી ઘર ઘર ભટકવાનો વારો આવ્યો છે.
ગામમાં લગભગ 24 તારીખે અકસ્માત થયો હતો. પરમાર બાદરસિંહ પ્રતાપસિંહ નામના વ્યક્તિનું જે ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે ગામના લોકોનું એવું છે કે અહીંયા પુલની માગણી, પુલના માટે માંગણી કરી હતી. થોડું ત્યાં જે અકસ્માત સ્થળે જ્યાં હતા ત્યાં લોકો બધા બેસી ગયા હતા, મહિલાઓ, લેડીસો, જે છોકરા છોકરીઓ બધા બેસી ગયા હતા. એ સમયે પોલીસ આવીને બધાને ભગાડ્યા. આમ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો, નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરવામાં આવ્યો હતો. પોલીસવાળાને એવું કહેવું થાય છે કે આજે 700ની ટોળી હતી, પણ મારું એવું કહેવું થાય છે કે જે 700ની ટોળી હતી એમાં એવું કેવી રીતે નક્કી કર્યું કે 700 ગામડીનું જ હતું? આજુબાજુ વાહનો જ્યારે બ્લોક કર્યા હતા ત્યારે વાહનોના પણ માણસો હોઈ શકે.
પોલીસ વિભાગ દ્વારા સમગ્ર ગામ ઉપર ફરિયાદ કરી અટકાયતો કરવાનો સિલસિલો શરૂ થતા ગામના તમામ પુરુષો હાલમાં ગામ છોડી દીધું છે, જેના પગલે સમગ્ર ગામ દિવસે પણ સ્મશાન સમાન લાગી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં તંત્ર દ્વારા ચોક્કસ કામગીરી થાય તેવી સ્થાનિક કોઈ મદદ મળી રહે તેવી માંગ પણ કરી છે. ગામડી ગામની ઘટનાને લઈને સમગ્ર ગામ તો પોલીસ છાવણીમાં ફેરવાયું જ છે અને મહિલાઓ એકલી છે, તો સામે ઘરને તાળા લાગ્યા ને લઈને ભાજપના સત્તાધીશો પણ ગામની મુલાકાત માટે આવે છે. હિંમતનગરના ધારાસભ્ય પણ 2 દિવસ પહેલા મુલાકાત માટે આવ્યા હતા, તો પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત અન્ય ભાજપના નેતાઓ પણ અહીં મુલાકાતે પહોંચ્યા હતા.
એટલે આવી બધી પરિસ્થિતિ છે. દૂધ તો ભલે ઢોળી દે છે, કોઈ દૂધ પીતું નથી એ પણ ચાલે. ખેતીની એક બાજુ સિઝન છે, એટલે સરકારને આપના માધ્યમથી હું વિનંતી કરું તે માનવતાની રાહે નારીની આપણે વાતો કરતા હોઈએ છીએ, નારી સિવાય ગામમાં કોઈ પુરુષ દેખાતું જ નથી. વિધવાઓ છે, નાના નાના ભૂલકાઓ છે, કોઈ બીમાર છે તો એને દવા કરવાવાળું કોઈ નથી, ઘરમાં ખાવાનું કોઈ નથી. આ સમાજ એવો છે કે સવારે મજૂરી કરે અને સાંજે લાવ અને સાંજે કંઈ ખાય. એટલે સરકારને વિનંતી કરીએ, જે બનાવ બનવાનો તો બની ગયો છે, આપણે કંઈ એની કોઈ તરકદારી કરતા નથી, પણ હવે એને પૂર્વવત કરવા માટે સરકાર કંઈ વિચારે અને વચ્ચેનો કોઈ રસ્તો કાઢી અને મહિલાઓ બધી અહીં આગળ આવે અને એમનો ખાસ.
સાબરકાંઠામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 8 પર તાજેતરમાં થયેલા અકસ્માત, ઓવરબ્રિજની માંગના પગલે થયેલા હંગામાથી ગામડે ગામમાં હાલના તબક્કે એક પણ પુરુષ ન હોવાથી સ્થાનિકોને પારાવાર મુશ્કેલીમાં મૂકવાનો વારો આવ્યો છે. હાલમાં પશુપાલન કરનારા પરિવારોમાં કોઈ પુરુષ ન હોવાથી ગામડે ગામની દૂધ મંડળી બંધ છે. તેમજ ગામની પશુપાલક મહિલાઓ દ્વારા દૂધ મેળવ્યા બાદ ક્યાં આપવું તેનો પણ પ્રશ્ન સર્જાયો છે. એક તરફ ગામની દૂધ મંડળી બંધ હાલતમાં છે, તો બીજી તરફ ગામના પુરુષો તેમજ પશુપાલકો ગામ છોડી ફરાર થઈ ગયા હોવાના પગલે ગામની મહિલાઓ માટે ભારે પરેશાની સર્જાઈ છે. જોકે સ્થાનિકોનું માનીએ તો હાલમાં 3000થી વધારેની વસ્તીમાં માત્ર 300 જેટલી મહિલાઓ જ ગામમાં વસવાટ કરી રહી છે. સામાન્ય રીતે કોઈપણ ગામડામાં સમસ્યા સર્જાય ત્યારે વહીવટી તંત્ર દ્વારા તે દૂર કરવાનો પ્રયાસ થતો હોય છે, તેમજ પોલીસ વિભાગ દ્વારા અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી ગામમાં શાંતિ સ્થાપવાનો પ્રયાસ થતો હોય છે.
જો કે હિંમતનગરના ગામડી ગામે હંગામા બાદ પોલીસે ટીયર ગેસના સેલ છોડી પરિસ્થિતિ અને કાબૂમાં લીધી હતી. જોકે ત્યારબાદ 40થી વધારે વ્યક્તિઓની નામજોગ ફરિયાદ કરી 700થી વધારેના ટોળા સામે ફરિયાદ નોંધાતા હાલમાં ગામના તમામ પુરુષો ફરાર થઈ ચૂક્યા છે. એક તરફ હંગામો કરી આગ ચંપી કરનારા લોકો હાજરી તારીખે સ્થાનિક કક્ષાએ જીવન ગુજારતા હોવાનો આક્ષેપ છે, તો બીજી તરફ ગામડી ગામે નિર્દોષ લોકોએ ગામ છોડી ઘર ઘર ભટકવાનો વારો આવ્યો છે.
ગામમાં લગભગ 24 તારીખે અકસ્માત થયો હતો. પરમાર બાદરસિંહ પ્રતાપસિંહ નામના વ્યક્તિનું જે ઘટના સ્થળે મૃત્યુ થયું હતું, ત્યારે ગામના લોકોનું એવું છે કે અહીંયા પુલની માગણી, પુલના માટે માગણી કરી હતી. થોડું ત્યાં જે અકસ્માત સ્થળે જ્યાં હતા ત્યાં લોકો બધા બેસી ગયા હતા, મહિલાઓ, લેડીસો, જે છોકરા છોકરીઓ બધા બેસી ગયા હતા. એ સમયે પોલીસ આવીને બધાને ભગાડ્યા. આમ રોડ બ્લોક કરવામાં આવ્યો હતો, નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરવામાં આવ્યો હતો. પોલીસવાળાને એવું કહેવું થાય છે કે આજે 700ની ટોળી હતી, પણ મારું એવું કહેવું થાય છે કે જ્યાં 700ની ટોળી હતી એમાં એવું કેવી રીતે નક્કી કર્યું કે 700 ગામડીનું જ હતું? આજુબાજુ વાહનો જ્યારે બ્લોક કર્યા હતા ત્યારે વાહનોના પણ માણસો હોઈ શકે.
પોલીસ વિભાગ દ્વારા સમગ્ર ગામ ઉપર ફરિયાદ કરી અટકાયતો કરવાનો સિલસિલો શરૂ થતા ગામના તમામ પુરુષો હાલમાં ગામ છોડી દીધું છે, જેના પગલે સમગ્ર ગામ દિવસે પણ સ્મશાન સમાન લાગી રહ્યું છે. ત્યારે આગામી સમયમાં તંત્ર દ્વારા ચોક્કસ કામગીરી થાય તેવી સ્થાનિક કોઈ મદદ મળી રહે તેવી માંગ પણ કરી છે. ગામડી ગામની ઘટનાને લઈને સમગ્ર ગામ તો પોલીસ છાવણીમાં ફેરવાયું જ છે અને મહિલાઓ એકલી જ છે, તો સામે ઘરને તાળા લાગ્યા ને લઈને ભાજપના સત્તાધીશો પણ ગામની મુલાકાત માટે આવે છે. હિંમતનગરના ધારાસભ્ય પણ 2 દિવસ પહેલા મુલાકાત માટે આવ્યા હતા, તો પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત અન્ય ભાજપના નેતાઓ પણ અહીં મુલાકાતે પહોંચ્યા હતા.
એટલે આવી બધી પરિસ્થિતિ છે. દૂધ તો ભલે ઢોળી દે છે, કોઈ દૂધ પીતું નથી એ પણ ચાલે. ખેતીની એક બાજુ સિઝન છે, એટલે સરકારને આપના માધ્યમથી હું વિનંતી કરું તે માનવતાની રાહે નારીની આપણે વાતો કરતા હોઈએ છીએ, નારી સિવાય ગામમાં કોઈ પુરુષ દેખાતું જ નથી. વિધવાઓ છે, નાના નાના ભૂલકાઓ છે, કોઈ બીમાર છે તો એને દવા કરવાવાળું કોઈ નથી, ઘરમાં ખાવાનું કોઈ નથી. આ સમાજ એવો છે કે સવારે મજૂરી કરે અને સાંજે લાવ અને સાંજે કંઈ ખાય. એટલે સરકારને વિનંતી કરીએ, જે બનાવ બનવાનો તો બની ગયો છે, આપણે કંઈ એની કોઈ તરકદારી કરતા નથી, પણ હવે એને પૂર્વવત કરવા માટે સરકાર કંઈ વિચારે અને વચ્ચેનો કોઈ રસ્તો કાઢી અને મહિલાઓ બધી અહીં આગળ આવે. અને એમનું ખાસ એવું કહેવું થાય છે કે અમને રાત્રે પણ સરકારી ગાડીઓ આવે છે તો અમારે ડુંગર ઉપર જતા રહો.
એવા હેતુથી શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો.
rajkot માં શનિવારે ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગમાં 28 લોકો મૃત્યુ પામ્યા છે. શહેરમાં સર્જાયેલી આ મોત તાંડવનો ભોગ બનેલા લોકોના મૃતદેહની ઓળખ હવે થઈ રહી છે. rajkot સહિત સમગ્ર રાજ્યમાં દુર્ઘટનાથી શોકની લાગણી વ્યાપ્ત થઈ છે. ત્યારે rajkotમાં સર્જાયેલા દુર્ઘટનામાં મોતને ભેટેલા લોકોને દેશભરમાંથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે. તે સાથે સોમનાથમાં પણ ત્રિવેણી સંગમ ખાતે તીર્થ પુરોહિતો દ્વારા ગીતાજીના અધ્યાયનું પઠન કરાયું હતું અને rajkot ખાતે જે મૃતાત્માઓ આ કરુણ દુર્ઘટનાનો ભોગ બન્યા છે, જેઓએ પોતાના જીવ ગુમાવ્યા છે, તેવા દરેક મૃતાત્માઓની મોક્ષ ગતિ માટે પ્રાર્થના કરાઈ હતી. તે સાથે ભગવાન નારાયણ અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરાઈ હતી કે આ આત્માઓને શાંતિ, માલ, મોક્ષ મળે અને આપના દેશમાં આવી દુર્ઘટના ન બને એવી પ્રાર્થના કરાઈ હતી.
ગત 25 તારીખના રોજ rajkotની અંદર જે ગોઝારી દુર્ઘટના ઘટી હતી, આ દુર્ઘટનાની અંદર 28 જેટલા નિર્દોષ લોકોનો જ્યારે ભોગ લેવાનો છે, ત્યારે આ જીવાત્માઓની શાંતિ માટે, સદગતિ માટે પ્રભાસ પાટણથી શ્રી તીર્થગોર તીર્થ સોમપરા બ્રાહ્મણ સમાજ દ્વારા ત્રિવેણી સંગમ કાંઠે આજરોજ ગીતાજીના 15મા અધ્યાયનું પઠન અને મૌન રાખી.